સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ સતત માવઠું વરસી રહ્યું છે તેના કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અતિ નુકસાન થયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારો સુરેન્દ્રનગર જિલ્લાનું ચુડા તાલુકોનું આ ગામ છે, જ્યાં તમને હું બતાવી રહ્યો છું. આ નુકસાની તમે જોઈ શકો છો, ભરપૂર નુકસાન થઈ ગઈ છે. માલ માણસોને લેવા દેવા એવું કઈ પરિસ્થિતિ નથી, માણસ શું કરશે? તો સરકારશ્રીને ખાસ મારી નમ્ર વિનંતી છે કે બે હાથ જોડીને કે અમારા સુરેન્દ્રનગર જિલ્લાને પણ આ નુકસાનીમાં લેવા નમ્ર વિનંતી. ચારેકોર નુકસાન થઈ ગયું છે અને સતત વરસાદ વરસી રહ્યો છે, તો અમારો સુરેન્દ્રનગર જિલ્લો કેમ બાકાત રાખ્યો છે? તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારી પણ સામું જોવે અને આ જે માવઠાની નુકસાનીનો ભોગ અમે પણ બન્યા છીએ, તો અમારું પણ સામું જોઈ અને અમારા સુરેન્દ્રનગર જિલ્લાને આવરી લે. અમારો ચુડા તાલુકો છેલ્લો તાલુકો છે, ત્યાં ભરપૂર નુકસાન થયું છે. આપ જોઈ શકો છો, આ પાથરા પલળી ગયા છે, હાવ લેવા જેવું કોઈ પરિસ્થિતિ નથી અને સતત વરસાદ વરસી રહ્યો છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે અમને પણ આનો જે પણ લાભ સરકારશ્રી આપે, જેથી કરીને અમે હવે પછીનું વાવેતર કરી શકીએ, નકર ખેડૂતને મોટું નુકસાન છે, જેથી કરીને આગળ કોઈ વાવેતર કરી શકે એવી પોઝિશન નથી. તમને હું જે બતાવી રહ્યો છું એ આ મગફળીના પાથરા સાવ પલળી ગયા છે, લેવાની પણ ખેડૂતને તાકાત દેખાતી નથી કે હવે આ કઈ રીતે ખેડૂત લઈ શકશે અને પોતાના ઘરે પહોંચાડી શકશે. સાવ પલળી ગયો છે, આપ જોઈ શકો છો. જો આ તમે આ ઘાસચારો પણ હાવ બગડી ગયો છે. જો આમાં કેવી રીતે ખેડૂત જીવી શકશે?